બોટાદ જિલ્લાના બરવાળા શહેરના પાટશેરી, કુંડળ દરવાજા વિસ્તાર, જૂની સતવારા શેરી સહિતના વિસ્તારોમાં ગટરના પાણી છેલ્લા ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે અને ગટરના ગંદા પાણી લોકોના ઘરમાં તેમજ મુખ્ય માર્ગ ઉપર ફરી વળ્યા છે, જેને લઈ લોકો ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સમગ્ર વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સર્જાઈ રહી છે. સ્થાનિકોએ નગરપાલિકાને અનેક વખત ગટરના પાણીનો નિકાલ કરવા રજૂઆત કરી હોવા છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી નહીં કરાતા અંતે પચાસથી વધારે સ્થાનિકો દ્વારા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી બરવાળા નગરપાલિકા કચેરીને ઘેરી અને તાળાબંધી કરી હતી અને ઉગ્ર આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. જ્યાં સુધી ગટરના ગંદા પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી નગરપાલિકા કચેરી ખાતે બેસી વિરોધ દર્શાવવાનું જણાવ્યું હતું. તો નગરપાલિકા કચેરીમાં અંધેરી નગરી મેં ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોવાના આક્ષેપો સાથે ગટરના ગંદા પાણીનો વહેલી તકે નિકાલ લાવવા માંગ કરી અને કચેરીને તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.